કેમ છો દોસ્તો, મજામાં? ફરી સ્વાગત છે તમારું મારી ચેનલ Albela Amdavadiમાં. અને આજે અમે જઈ રહ્યા છે, બહુ સરસ જગ્યાએ જઈ રહ્યા છે. એક હજાર વર્ષ જૂનું મંદિર છે ભોળાનાથનું, તો ત્યાં દર્શન કરવા જઈ રહ્યા છે. બેન આવી છે, રક્ષાબંધન છે, દીપિકા મમ્મી છે, અમે ત્રણ જ છીએ આજે. છોકરાઓ બધા ગયા એના મામાના ત્યાં. તો અત્યારે સાંજ પડી છે, તો મેં કહ્યું ચલો દર્શન કરતા આવીએ, કાલે રક્ષાબંધન છે. તો ગાંધીનગર જોડે dholeshvar mahadev કરીને એક મંદિર છે, મહાભારતના સમયના પહેલાનું મંદિર છે, એક હજાર વર્ષ જૂનું છે. તો બાકીનો ઇતિહાસ ત્યાં જઈને તમને બતાવીશ. અત્યારે હું છું અત્યારે આ ગાંધીનગર જવાના રસ્તા ઉપર, અને આગળ આ કંઈક આ મેટ્રોનું કામ ચાલે છે એટલે થોડો બાયપાસ રોડ છે, એટલે ત્યાં વળીને જઈશું. બાકી બધું તમને ત્યાં જઈને બતાવીશ. ઓકે, તો ચલો મારી સાથે મહાદેવના મંદિરે. જો હવે આ એક મેઇન રસ્તો છે, વિસત પેટ્રોલ પંપથી સીધો આ રસ્તો છે, પણ અહીંથી બાયપાસ એ લોકોએ આપ્યો છે, કેમ કે પેલી નર્મદા કેનાલ ઉપરથી આ બ્રિજ બની રહ્યો છે આ મેટ્રોનું કામ, એટલે અહીંથી બાયપાસ રસ્તો આપ્યો છે. તો ત્યાંથી જઈશું, અત્યારે વળાઈ લઈશું અહીંથી. આ તપોવન સર્કલ છે એકચ્યુઅલી, તપોવન સર્કલ છે. ચલો ભાઈ, આ સામે આવી ગયું છે મંદિર, મંદિરનો ગેટ. ગાડીનું પાર્કિંગ કરીશું. પાર્કિંગ માટે તો બહુ મોટી જગ્યા છે એટલે વાંધો નહીં આવે. ચલો અહીંયા પાર્ક કરી દઈશું. જો ભાઈ અહીંયા બહાર પાર્કિંગ કર્યું, અંદર બી પાર્કિંગ છે. મેં કહ્યું લાવો, બહાર જગ્યા હતી તો ભાઈ બહાર મૂકી દીધું. આ મેઇન ગેટ છે, નંદી દ્વાર કહેવાય છે આ પૌરાણિક તીર્થ dholeshwar mahadev. ઓકે, આની એન્ટ્રી. અંદર બી કાર પાર્કિંગ તો હતી જ તે, પણ મેં કીધું બહાર મૂકી દઉં, ચલો ને. આ સામે દેખાય છે કાર. ઓહો, અંદર આવતાની સાથે જે ગૌશાળા દેખાઈ રહી છે મને કંઈક સરસ. ચલો પેલો ઘાસ ખવડાવો તો ગાયને. ગૌશાળા, શ્રાવણ માસ ચાલી રહ્યો. હા,
અમે તે દિવસે આવ્યા હતા ને, પણ આયા હતા બધું બંધ થઈ ગયું ઘાસ ખવડાવવું હતું ના ખવડાવ્યું.
ગૌશાળા છે, શ્રાવણ માસ ચાલી રહ્યો છે તો ભાઈ ચલો એ પુણ્યદાન બી થઈ જશે. હા જો ગાય તો જો ભાઈ, ગાયને બહારથી લેવાની. હા ખાસી ગાય. ચલો ઘાસ ખવડાવીશું. ઉભરા આપું છે. પેલી ક્યાં ખવડાવવા જાય ભાઈ? શ્રાવણ માસમાં ગાયોને ઘાસ ખવડાવી રહ્યા છે રંજનબેન. હા દીપી ક્યાં ગઈ? અરે આ દીપાબેન તો શીખર ક્યાં ગયા? અરે આ બાજુ ક્યાં ક્યાં થાય? અચ્છા પેલી બાજુ ત્યાં ક્યાં ખવડાવવા ગઈ? હે અચ્છા બચ્ચા છે. ઓકે ઓકે, બચ્ચાઓને ખવડાવી. ઓકે, બચ્ચાઓને ખવડાવવા દીધી કે ઘાસ ખાય ને બચ્ચા ખાય. હમ જો ભાઈ દીપી બચ્ચાઓને ખવડાવી
હારું લાવો છે એને અહીંયા.
છે. અહીંયા જો બહારથી કશું લાવવાનું નહીં, અહીંયા ગાયોને ખવડાવવાની સખ્ત મનાઈ છે. અહીંનું ઘાસ હોય એ જ ખવડાવું.
આ લે લો.
આ બચ્ચાઓને ખવડાવી અહીં. લેડો દર્શન કરવા. ચલો દર્શન પેલા એક સરસ કામ થઈ ગયું, ગાયોને ઘાસ ખવડાવી દીધું છે. હવે જઈશું. હજી મંદિર તો આવ્યું નહીં, અંદર છે. આવી ગયો આ dholeshwar mahadev. આગળથી દરવાજો લાગે આ છે ને. ઓકે ભાઈ, આગળથી દરવાજો છે.
પાર્કિંગ
પાર્કિંગ
પાર્કિંગની અંદર
અંદર, આ નાનું પાર્કિંગ એટલે બધા પબ્લિક બહાર પાર્ક કરી નાખે. અહીંયા ભરાઈ જાય એટલે બહાર બી જગ્યા છે, એટલે વાંધો નહીં આવે ભાઈ. ફોર વ્હીલ લઈને આવો તો, ટુ વ્હીલ લઈને આવો તો બી જગ્યા તો છે જ તે અહીંયા.
કિંમત કિંમત.
dholeshvar mahadev. અહીંયા સાબરમતી નદી છે સામે. આ યજ્ઞશાળા છે, યજ્ઞ અહીંયા થાય. હવે જઈશું અંદર. ક્ષેત્રફળ દાદા, ભૈરવ દાદાની જય. ક્ષેત્રફળ ભૈરવ દાદા. અને આ છે dholeshvar mahadev મંદિરનો ગેટ, એની સામે સાબરમતી નદીમાં જવાનો રસ્તો. હા હમ ખોટા આમ આ સાઈડથી હશે મમ્મા જવાનું કદાચ. એક જ છે. ઓકે ભાઈ, મંદિરમાં આવો તો એક ધ્યાન રાખજો ભાઈ, હાફ પેન્ટ, બરમુડા, કેપરી એવું કશું પહેરતા નહીં ભાઈ, મનાઈ જાય અહીંયા.
શું છે આ? ઇન્દ્રેશ્વર ઉર્ફે dholeshwar mahadev અને કડીના સુબેદાર મલ્હારરાવ મહારાજ તથા ઈચ્છાપુરી મહારાજની ચિત્રકથા. આ કથા છે ભાઈ. મંદિર આવી ગયું છે. નંદી, સરસ નંદી mahadev mandir. ઓમ નમઃ શિવાય. ફોટો લેના મના હૈ. હા હા,
દશાવતાર વિષ્ણુ ભગવાન.
બસ આવતા. ભૈયા મંદિરની મંદિરની સામે જ પગથિયા જે જઈ રહ્યા છે, સીધા સાબરમતી નદીમાં જઈ રહ્યા છે. અરે વાહ, બહુ સરસ જગ્યાએ, શાંતિવાળી જગ્યા. હવે જોઈએ, હવે
હા, આ બાજુ
મમ્મી લોકો હજી દર્શન કરીને બહાર આવી રહ્યા છે. આવે એટલે જઈએ નીચે. નીચે કેવું વાતાવરણ છે જોવા. પાણી તો છે નહીં, લાગતું નથી. અહીંથી બધું સૂકું દેખાઈ રહ્યું છે, તો બી જઈશું જોવા, તમને બતાવવા માટે કે ભાઈ, કેમ કે અહીંયા શ્રાવણ માસ અમાસના દિવસે અહીંયા બધા સ્નાન કરવા આવતા હોય છે. એનું મહત્ત્વ છે. અહીંયા ahmedabadથી ને બધા, ગાંધીનગરથી બધા અહીંયા ના આવતા હોય ત્યારે પાણી હોય છે. આજે નથી લાગતું. હા, મમ્મીને બધા આવે એટલે જઈએ નીચે. ચલો ભાઈ, દર્શન મસ્ત થઈ ગયા છે. આ દીપી શીખવાડી દે છે સેલ્ફી કેવી રીતે લેવી. ચલો નીચે જઈએ. હવે જઈશું નીચે નદીના તટમાં જોવા માટે. ભૈયા, ઝાડ તો જો કેટલું મસ્ત છે, આમ થોડું અલગ પ્રકારનું જ લાગે. એની બી આ ઝાડ તો જો કંઈક અલગ પ્રકારનું જ લાગે છે, આમ ડિઝાઇનથી તૈયાર કર્યું એવું લાગે. ચલો હવે જઈશું નીચે, નદી જોવા જઈશું.
હા, આ બી સરસ જગ્યા છે. મમ્મી થાકી ગઈ એટલે ઉપર બેઠી છે ને હું ને દીપી જઈ રહ્યા છીએ નીચે જોવા માટે નદી. અત્યારે તો ભાઈ પાણી નથી એમાં, પણ બધા અહીંયા નાહવા આવતા હોય છે ખરા. અમાસ હોય કે પછી શ્રાવણ માસ હોય, પુરુષોત્તમ માસ હોય, તો બધા અમારા ફ્લેટના બધા બૈરાઓ બધા આવતા હોય છે અહીંયા સ્પેશિયલ રિક્ષા કરીને. પણ એ વખતે પાણી હોય છે, અત્યારે આજે નથી. સરસ, નથી આવું. ચલો, દીદી હાર માની લીધી છે. મારે તો જોવું છે એટલે જ તમને બી બતાવું કે ભાઈ કેવું દેખાય છે અહીંથી સાબરમતી નદી. એકચ્યુઅલી સાબરમતી નદી છે.
પેપરમાં ચીપકી જાય.
બસ, તમે બહુ નહીં, હવે નીચે આવી જાઓ તમે.
વાહ,
આ અહીંયા પપ્પા, આ નીચે.
બસ બસ, કાંઈ નથી.
આ છે ને મંત્ર, નદી છે.
ચલો.
શું છે? શું છે? એમાં નહીં જાય.
હા ભાઈ, જુઓ સાબરમતી નદી. આમ જાઓ એટલે ahmedabad આવે, આ બાજુ જાઓ તો ગાંધીનગર આવે. આ કંઈક રસ્તો બનાવ્યો છે ભાઈ નદીની અંદરથી. આહા, મને લાગે ટ્રેક્ટરો બધા અહીંયા નદીમાંથી રેતી લઈ જતા લાગે. નદીની અંદર આયા તો છીએ અત્યારે. વાહ, આ મને લાગે આમ મૂર્તિ પધરાવા માટે ખાડા ખોદેલા છે એ છે. જ્યારે ચોમાસું એકદમ જામેલું હોય ત્યારે અહીંયા બધે પાણી હોય છે ફૂલ એકદમ. આ વરસાદ ઓછો છે એટલે આ ખાલી ખમ છે અત્યારે. તો હવે જઈશું પાછા ઉપર. સામે મંદિર છે ઉપર dholeshvar mahadev. ચલો પાછા ઉપર.
dholeshvar mahadev. હવે પાછા ઉપર જઈશું.
એ તો મહેસાણામાં ની મોય આંટી.
અહીંયા બી એક સારી જગ્યા છે. પૂજારીજી ઓમકારપુરીજી ના પગરખા અહીંયા મૂકેલા છે. આ ધોળેશ્વર મંદિર છે. થોડી તમને વાત કહી દઉં કે આ મંદિર એકચ્યુઅલી એક હજાર વર્ષ જૂનું આ મંદિર છે અને એવું કહેવાય છે કે કાશી વિશ્વનાથ મંદિરના જો દર્શન ના થાય, કાશી વિશ્વનાથ મહાદેવના, અને અહીંયા તમે જો આ ધોળેશ્વર મહાદેવનું તમે દર્શન કરો અને સામે નદીમાં સ્નાન કરીને દર્શન કરો તો એટલું જ પુણ્ય મળે છે જેટલું કાશી વિશ્વનાથ મહાદેવના દર્શન કરો. તો આ એક છે માન્યતા. તો જુઓ. અને હા, એક બીજું એક કહેવાનું કે ગાંધીનગરની અંદર સ્ટાર્ટ થતાં પહેલાં જ આ આવે છે, રાંદેસણ કરીને ગામ છે, એમાં જ છે આ મંદિર. અને મહાશિવરાત્રિએ લોકમેળાનું અહીંયા આયોજન થાય છે. મતલબ કે અહીંયા mahadev બહુ બહુ સરસ, બહુ મોટો મેળો અહીંયા થાય છે. તો અહીંયા આજુબાજુના ગામવાળા, ગાંધીનગર, ahmedabad થી બધા લોકો આવતા હોય છે. તો અગર મહાશિવરાત્રિ તમે આવો તો અહીંયા બહુ જ મોટો મહોત્સવ હોય. dholeshvar mahadev, રાંદેશણ, ગાંધીનગર. તો હવે જઈશું પાછા ઉપર. મમ્મી ને દીપી તો ઉપર બેઠા છે. બ્લોગ એન્ડ કરી નાખીએ. હેલો, ચલો હવે જઈશું હવે ઘરે પાછા ahmedabad. દર્શન બહુ મસ્ત થઈ ગયા અને અહીંયા લોકોનું કહેવું હતું કે અગર સોમવારે આવે તો કલાક બે કલાક લાઇનમાં ઊભું રહેવું પડે, પણ લકીલી આજે રવિવાર હતો તો બહુ શાંતિથી દર્શન થઈ ગયા અને બેન અને મમ્મીએ બી દર્શન કરી લીધા. તો પછી વિડીયો સારો લાગે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Albela Amdavadi. પછી મળીશું કોઈ નવા વિડીયોમાં. અંબે માત કી જય.